નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્રાચાર્ય. અત્યારે ગુજરાત સહિત દેશભરમાં ગણેશ ઉત્સવ પૂરજોશમાં ચાલી રહ્યો છે. લોકો ગણપતિ બાપાની આસ્થામાં લીન છે, પણ આવા સંજોગોમાં સુરતના સૈયદપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. શ્રીજીની પ્રતિમા પર પથ્થરમારો થતાં વાતાવરણ ગરમાયું હતું અને બનાવના પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને રોષે ભરેલા લોકોએ પોલીસ ચોકીનો પણ ઘેરાવ કર્યો હતો. આ પથ્થરમારાની ઘટનામાં ડીસીપી, બે પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા હતા એવું જાણવા મળ્યું છે અને વાહનોની પણ તોડફોડ કરવામાં આવી હતી. એકત્ર થયેલા ટોળાને વિખેરવા માટે પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરાયો હતો. આ ઘટનામાં અત્યાર સુધીમાં તેત્રીસથી વધુ લોકોની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે પોલીસ આ અંગે ગુનો નોંધીને વધુ તપાસ કરી રહી છે. અલબત્ત સુરતમાં તોફાન બાદ અજંપો છે, પરંતુ સ્થિતિ હવે લગભગ કાબૂમાં આવી ગઈ છે. આજે આ જ ગંભીર મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે રાજકીય વિશ્લેષક વૃષાંક જાની, ભારતીય જનતા પક્ષના પ્રવક્તા નીલમ વ્યાસ. વૃષાંકભાઈ, ગણપતિ પર પ્રહાર શા માટે?
જી ચોક્કસ, આ કહેવાય ને કે એક ખરેખર બહુ દુઃખદ ઘટના આખા દેશ માટે, સમગ્ર દેશ માટે, સમગ્ર હિન્દુઓ માટે કહી શકાય કે હિન્દુઓની આસ્થા, આપણી આસ્થા જે છે એ હંમેશા તહેવારો સાથે જોડાયેલી હોય છે, આપણા ભગવાન સાથે જોડાયેલી હોય છે, આપણા ઈષ્ટ સાથે જોડાયેલી હોય છે. ત્યારે વારંવાર તેમના પર જે આ પ્રહાર કરવામાં આવે છે એ કહેવાય તો સીધે સીધો આ પ્રહાર જે છે એ હિન્દુઓની આસ્થા, એમની શ્રદ્ધા, એમના હૃદય સાથેનું એક આ ખિલવાડ કરવાનું એક કાવતરું કહી શકાય કે તે વારંવાર કરવામાં આવે છે. અને પેલા કદાચ પાંચ છ મહિના પહેલા પણ એક આવી ક્યાંક ઘટના બની હતી. પરંતુ પ્રશ્ન એ થાય કે વારંવાર શા માટે, શા માટે આમ લોકોને, ઈષ્ટદેવને, ભગવાનને ટાર્ગેટ કરીને શા માટે આવી ઘટનાઓ, ક્યાં સુધી આવી ઘટનાઓ બનતી રહેશે અને આપણે ક્યાં સુધી ભારે હૃદયે આવી ઘટનાઓનો સામનો કરવો કરવો પડશે? એમાં પણ ગુજરાતમાં અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ત્યાં પણ આવી ઘટના જો બને, ખરેખર એક દુઃખદ વાત સમગ્ર હિન્દુઓ માટે. કોઈ રાજકીય રીતે આ ઘટનાને ન જોઈએ તો વ્યક્તિગત રીતે પણ આપણે આને મૂલવીએ તો એક માનવીયતાની દ્રષ્ટિએ પણ આ એક બહુ ખરેખર વખોડી કઢાય એ રીતનું આ કૃત્ય છે. કોઈ પણ વ્યક્તિની કોઈ પણ શ્રદ્ધા હોય, એના કોઈ પણ ધર્મના હોય, પણ એમના ઈષ્ટદેવ જે હોય છે અને ઈષ્ટદેવની સામે જ્યારે પ્રહાર થાય ત્યારે એ વ્યક્તિગત હોય કે એ ધર્મ હોય, એ જાતિ હોય, તેની લાગણી દુભાતી હોય છે, તે વસ્તુ ચોક્કસ છે.
સ્વાભાવિક છે કે police તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવી, સરકાર દ્વારા પણ આની અંદર સારી કામગીરી કરવામાં આવી અને જે એના અંદર આરોપી હતા એમને અત્યારે ધરપકડ કરવામાં આવી છે. હવે આગળની ઘટના સીસીટીવી આધારે અને તેના આધારે police તંત્ર દ્વારા તેની અંદર પગલાં ચોક્કસ લેવામાં આવશે, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. પણ આવી જે ઘટનાઓ બને છે ક્યાંક ને ક્યાંક એક માનસ હૃદયની અંદર એક ઊંડી અસર કરી જાય છે. લોકોની શ્રદ્ધા સાથે જે ખિલવાડ થાય છે, લોકોના માનસ પટલ પર એક ખૂબ ગહેરી એક છાપ છોડીને જાય છે. કારણ કે તમે વિચારો ને કે ગણેશ મહોત્સવ એટલે દસ દિવસનો એ મહોત્સવ, નાના બાળકોથી લઈને મોટા વડીલ વૃદ્ધ તમામ વ્યક્તિ આની અંદર જોડાતા હોય છે. એક શ્રદ્ધાથી જોડાતા હોય છે કે ભગવાન સજીવન રૂપે તેમની વચ્ચે સ્વયંભૂ આવે છે અને તેમની સાથે દસ દિવસ રહે છે. લોકો એક શ્રદ્ધાથી તેમની સાથે જોડાય છે અને એના ઉપર જ્યારે આ પ્રહાર કરવામાં આવે તો એ ખરેખર એક બહુ દુઃખની લાગણી છે. અને આ ઘટના હકીકતમાં તો કેટલી વખત બનશે ને આપણે કેટલી વાર સાક્ષી બનવું પડશે એ વિચારતા પણ હવે તો ખરેખર ડર લાગે છે.
જી, પ્રશાસન દ્વારા લોકોને જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની ખોટી અફવામાં લોકો ન આવે, વિશ્વાસ ન કરે અને પોલીસે અપીલ કરી છે કે જે કોઈ પણ લોકો પાસે આ ઘટનાના વીડિયો હોય, ફૂટેજ હોય તો પોલીસને આપે એવી પણ અપીલ કરવામાં આવી છે. દરમિયાનમાં આપણે જોઈએ કે આ મામલે સરકારે શું કાર્યવાહી કરી છે અને ગૃહ રાજ્યમંત્રી તેમજ સુરતના police કમિશનરનું શું કહેવું છે. હું પીસીઆરને વિનંતી કરીશ કે ગૃહ રાજ્યમંત્રી તેમજ police કમિશનરની બાઇટ સંભળાવે.
પથ્થરમારો કરવામાં આવ્યો હતો તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત surat પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે surat પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને police દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ.
સુધી કુલ જો સત્તાવીસ જેટલા જો આરોપીઓને જો પથ્થરમારામાં હતા એને ડિટેન કરવામાં આવેલા છે કોમ્બિંગ ઓપરેશન દરમિયાન, અને અમુક લોકોને જગ્યા ઉપરથી પકડવામાં આવેલા હતા જ્યારે પથ્થરમારા થતા હતા જોઈએ. અને આ સિવાય જો કુલ પોલીસ તરફથી ત્રણ ત્રણ ગુનાઓ જો દાખલ કરવામાં આવી રહેલ છે જોઈએ, અને જેમાં એક જો ગણેશ પંડાળ ઉપર જો પથ્થરમારાના, બીજા અહીંયા જો ટોળા પથ્થરમારા કરે અને ત્રીજા એક કતારગામ દરવાજા પાસે જોઈએ અમુક ગાડીઓ જો સળગાવવાના સળગાવવામાં આવેલી હતી જોઈએ. તો આ ત્રણ જો એફઆઈઆર દાખલ થઈને તમામ જેટલા સીસીટીવી ફૂટેજીસ છે એના આધારે અમે લોકો આરોપીને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એના પછી ધરપકડના કામગીરી ચાલુ છે. અને અત્યારે વિસ્તારમાં પૂરી શાંતિ છે. આવતીકાલે પણ જો બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત અહીંયા રવાના છે અને શાંતિ સમિતિના મિટિંગ બી આવતીકાલે અમે લોકો લેવાના છીએ અહીંયા જોઈએ, જેથી એરિયામાં અમુક જો લુખ્ખા તત્વોને લીધે જો સમસ્યાઓ થઈ છે જોઈએ, અને અહીંયા લગભગ જો મોટા પાયે મોટા પાયે જો લોકો છે જો શાંતિ ઈચ્છે છે, ઇવન જ્યાં આપણા ગણેશ પંડાલ હતા ત્યાં પણ જો એ પૂરા મુસ્લિમ વસ્તીને વચ્ચે બી આ પંડાળ છે ત્યાં લોકોને સંપીને રહે છે, પરંતુ અમુક દૂસરે વિસ્તારના લુખાઓ આવીને જોઈએ આ રીતે કાર્યવાહી કરે જોઈએ અને જેને લીધે શાંતિ ડોળાય જો આ બિલકુલ અમે લોકો ચલાવીશ નહીં જોઈએ.
રાત્રિના બે વાગ્યે ગૃહમંત્રી હર્ષ સંઘવી ગણેશ પંડાલ પર પહોંચ્યા હતા અને હર્ષ સંઘવી, સુરતના મેયર અને પોલીસ કમિશનરે મોડી રાત્રે આરતી કરી હતી. આ વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભારતીય જનતા પક્ષને પૂછવું છે નીલમજી કે એકંદરે છેલ્લા ઘણા વર્ષોમાં ગુજરાતમાં શાંતિ, સલામતી, સ્થિરતા રહી છે, પણ થોડા થોડા સમયે કટ્ટરવાદીઓ દ્વારા નાના મોટા છમકલા થઈ જાય છે કે જેમાં એક કડક કાર્યવાહી કરવાની જરૂર પડે છે. થોડા મહિનાઓ પહેલાં મહેસાણામાં પણ આવું થયેલું. મહેસાણા જિલ્લામાં અત્યારે ગણેશોત્સવ જે એક પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે ત્યારે કોઈ પણ ઉશ્કેરણી વિના આવું કૃત્ય કરવામાં આવ્યું છે. આપ શું કહેશો?
સામાજિક તત્વો દ્વારા ખૂબ જ શરમજનક ઘટના ઘટી છે અને દરેક લોકોની લાગણીને આનાથી ઠેસ પહોંચી છે. હવે જે મહેસાણાવાળી વાત છે તો એમાં આપણે જોવા જઈએ તો એમાં પણ કડક પગલાં લેવામાં આવેલા હતા અને આ જે ઘટના ઘટી છે એમાં જે લગભગ દસથી બાર વર્ષના બાળકોએ લગભગ પોણો કિલોમીટરના અંતરે રહેતા હતા અને એ લોકો એ બાળકોએ આવું કાર્ય કર્યું છે.
તો મારું એવું માનવું છે કે આ બાળકોને આવી શિખામણ કે આવી સમજણ આપવાવાળા એ લોકોના પોતાના જ વ્યક્તિઓ હોવા જોઈએ કે જે લોકોએ બાળકો દ્વારા આવું કૃત્ય કરાવ્યું છે. એટલે જે પણ થયું છે એમાં લગભગ અઠ્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને સાથે સાથે છ જે બાળકો હતા એ લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. અને પોલીસે ખૂબ જ સારું એમ કે કાર્ય કર્યું છે કે એ રાતે બનેલી ઘટના નવ વાગ્યાની આસપાસ અને બાર વાગ્યા પછી લગભગ દરેક લોકોના ઘરના તાળા તોડીને એ લોકોને બારે કાઢી અને એ લોકોએ ધરપકડ કરી છે. એટલે કડકમાં કડક પગલાં લીધા છે અને અત્યારે પણ ખૂબ જ સારી સુરક્ષા ત્યાં ગોઠવી દેવામાં આવી છે. ડ્રોનથી બાજ નજર રખાઈ રહી છે અત્યારે બધી જગ્યાએ. ત્રણ એસીપી, ત્રણ ડીસીપી, સાથે સાથે બસો જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે ત્યાં. અને ખૂબ જ સારું અત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો અત્યારે આપણે એવું કહી શકીએ કે ખૂબ જ કડક પગલાં પણ લેવાઈ ચૂક્યા છે. અને અત્યારે લોકોમાં અત્યારે જે પણ ભયનો માહોલ હતો એ અત્યારે ક્યાંય પણ જોવા મળતો નથી. જે કાલ રાતની ઘટના બનેલી હતી એ આજ સવાર સુધીમાં લગભગ બધું જ ત્યાં સરસ ચોક્કસ પૂર્ણે પૂર્ણ થઈ ગયું છે. અને પોલીસે સરસ, આપણે કહીએ કે બહુ જ સરસ કામગીરી એમણે કરી છે એમને ત્યાં.
જી, આપણી સાથે જાણીતા રાજકીય વિશ્લેષક નગીનભાઈ પ્રજાપતિ જોડાઈ ગયા છે. નગીનભાઈ.
જી.
જી નગીનભાઈ, ગણપતિને તો આપણે દરેક કાર્યમાં પહેલા બેસાડીએ છીએ, રિદ્ધિ સિદ્ધિના દાતા છે અને દરેક શુભ કાર્યમાં હોય છે, જ્ઞાનના દાતા છે, ત્યારે આ સંસ્કૃતિના પ્રતીક જેવા ગણપતિ પર હુમલો થાય એવું કેવી રીતે ચાલે, એને આપ કેવી રીતે જુઓ છો? જી નગીનભાઈ, મારો અવાજ આવે છે આપના સુધી? જી વૃષાંકભાઈ, આપણે જાણીએ છીએ કે એક સામાજિક ચેતના જગાવવા માટે આ ગણેશોત્સવની શરૂઆત કરવામાં આવેલી અને એના પરિણામ રૂપે સમાજ આખો એક થયેલો અને અન્યાયની સામે, કુશાસનની સામે, અન્ય અન્યાયની સામે સૌએ એક થઈને એનો જવાબ આપેલો. તો આ ગણપતિજી છે એ સામાજિક ચેતનાનું સ્વરૂપ છે, શુભ કાર્યનું સ્વરૂપ છે, પરંતુ એ જ એ જ સમયે, એ જ ટાંકણે જો એને આવી રીતે અપમાનિત કરવામાં આવતા હોય તો કેટલે અંશે યોગ્ય છે?
અ, જી ચોક્કસથી આ ઘટના તો અ, કહેવાય ખૂબ જ વખોડી કાઢવા લાયક આ ઘટના છે. અને ઘટનાની ગંભીરતા આપણે જોવા જઈએ ને તો જે થયું એ રિક્ષાની અંદર આવેલા એ બાળકોએ કે લગભગ જે દસ બાર વર્ષના બાળકો હતા તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. એટલે તમે ઘટનાની ગંભીરતાને જોવા જાવ તો એ એની પાછળ એ જોડાયેલા કેવા તત્વો હશે કે જે બાળકોનું આ બ્રેઇન વોશ કરી રહ્યા છે, કે જે બાળકોને તો ખબર નથી કે આ શું છે, એના મનમાં હજી એ વસ્તુ પણ નહીં હોય કે ગણેશ મહોત્સવ શું કહેવાય કે કેવી રીતે સેલિબ્રેટ થાય.
નહીં, પણ એટલે એ ઘણું ગંભીર બાબત બની જાય છે કે જ્યારે આપણે જાણીએ છીએ કે કાયદો છે સગીરોને રક્ષણ આપે છે, એની સામે આરોપીઓ જેવી કામગીરી નથી થતી, કેમ કે પુખ્ત વયના નથી, તો એ જોગવાઈનો દુરુપયોગ કરીને જો ગુનાહિત કૃત્ય કરાવવામાં આવે તો એ ઘણું ગંભીર બની જાય છે.
સાચી વાત છે, એ ખૂબ ગંભીર છે અને બાળકો એ દેશનું ભવિષ્ય છે એવું આપણે કહેતા હોઈએ છીએ, તો આ ભવિષ્ય કયા હાથમાં જઈ રહ્યું છે, કઈ દિશામાં જઈ રહ્યું છે એ પણ અત્યારે એક વિચારવાનો વિષય છે કે જો બાળકોની અંદર આવું વયમનસ્ય અત્યારથી જ એમને પ્રેરવામાં આવશે તો આગળ જઈને આ વસ્તુ કઈ જગ્યાએ અટકી શકે એ પણ એક ખૂબ ગંભીર પ્રશ્ન બનીને આવે છે આપણી સામે.
જી, આપણી સાથે નગીનભાઈ પ્રજાપતિ જોડાઈ ગયા છે. નગીનભાઈ, આપ અત્યારે ગણેશોત્સવમાં છો, ગણેશ પંડાલમાં આપ સેવાઓ આપો છો, ત્યારે સુરતમાં જે બન્યું છે ગણેશ પંડાલમાં એ વિશે આપ શું પ્રતિક્રિયા આપો છો? નગીનભાઈ. જી, નગીનભાઈ સાથે ફરી જોડાવા પ્રયત્ન કરીશું. નીલમજી, આપણે ગણેશોત્સવના પંડાલ પાસેથી અપેક્ષા રાખીએ છીએ કે એ મંજૂરી લે, નિયમોનું યોગ્ય પાલન કરે, પરંતુ હવે લાગે છે કે એની સુરક્ષા માટે પણ આપણે પોલીસ પ્રોટેક્શન કે હોમગાર્ડ પ્રોટેક્શન કે એની યોગ્ય સુરક્ષા વ્યવસ્થા, પેટ્રોલિંગ ગોઠવવાની પણ જરૂર છે.
ગણેશ પંડાલ હોય કે બીજા પણ, આપણે જેમ કે માતાજીના ઘણી વખત ઘણી જગ્યાએ આપણે મંડપ આપણે મૂકતા હોઈએ છીએ કે જેમ કે યાત્રાઓ જતી હોય છે ત્યાં, એટલે એ વખતે ચોક્કસથી દરેક લોકો છે ને એના માટેની જે પણ ગાઈડલાઈન હોય એને અનુસરીને જ બધું કરતા હોય છે.
જી
પણ આવું ભાગ્યે ક્યારેક જ બને છે અને એવા વિસ્તારો જે સંવેદનશીલ વિસ્તારો અમુક હોય છે ત્યાં જ આ વસ્તુઓ બનતી હોય છે દરેક જગ્યાને, અને દરેક જગ્યાએ પોલીસ પ્રોટેક્શન હોય જ છે, અને તે છતાં પણ આ થવું એટલે મને એવું લાગે છે કે જે અમુક અસામાજિક તત્વો છે એવું જ વિચારી રહ્યા છે કે કેમ કરીને આપણા રાજ્યની, આપણા શહેરની શાંતિ ડહોળાય એમ. એટલે અમુક એવા તત્વોના કારણે આ બધું અત્યારે થઈ રહ્યું છે. એટલે દરેક લોકો એવા નથી હોતા, પણ અમુક લોકોના ઉશ્કેરવાથી આટલા નાની વયના બાળકો જો આવું કરી રહ્યા હોય તો એ બહુ શરમજનક બાબત કહેવાય આપણા માટે. અને અત્યારે આપણે માનીએ કે દસ બાર વર્ષના બાળકો આવી રીતે જો કરતા હોય તો આગળ જઈને એ લોકો શું કરી શકે? એટલે જે લોકોએ આ કરાવડાવ્યું છે અને જે બાળકોએ કર્યું છે, બાળકોને પણ સમજ આપવી કે એને જે પણ છે એ કરવું જોઈએ. સાથે સાથે જે લોકોએ કર્યું છે એને તો પોલીસે અત્યારે ધરપકડ કરી જ છે, પણ એને એવું સબક હવે પોલીસ શીખવાડશે એ ચોક્કસથી છે અને આપણે જાણીએ છીએ, એટલે કે જેથી કરીને આગળ હવે આવું કંઈ ચૂક ના થાય ક્યારેય પણ, કે કોઈ લોકો હવે આવું કરવાની હિંમત ના કરી શકે.
જી બિલકુલ, કેમ કે આપણે જોઈએ છીએ કે જી નીલમજી. નગીનભાઈ, આપ અત્યારે ગણેશ પંડાલમાં છો, ત્યારે સુરતમાં જે આ દુર્ઘટના બની છે, જી મારો અવાજ આવે છે આપના સુધી?
હા, મને સંભળાય છે તમારો, બોલો સાહેબ.
સુરતની ઘટના માટે આપની પ્રતિક્રિયા?
મારી પ્રતિક્રિયા તો એવી જ હોય કે સાહેબ, ભારતીય સંસ્કૃતિની અંદર આપણી બહુમતી હોવા છતાં પણ આપણા આવા મંદિરો ઉપર, ભગવાનના કાર્યો ઉપર, એમની પ્રવૃત્તિ પર, એમની સાથે ભક્તો એમની ઉપર આવા જે હુમલા થયા છે એ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ વસ્તુ છે અને ભારતીય સંસ્કૃતિમાં કોઈ રીતે ચલાવી ન શકાય. ભારતીય સંસ્કૃતિની સાથે સાથે દેશને પણ જોવું જોઈએ કે ગણપતિ બાપાએ આપણને શું શું આપ્યું છે.
જી
ગણપતિ બાપાએ આપણો જો લખ્યું ન હોત, આ બધું લેખન ન કર્યું હોત, આ સંસ્કૃતિની વાતો ન લખી હોત, તો અત્યારે આપણને મહાભારત, રામાયણ કે વેદોની કોઈ વસ્તુ ન મળત.
જી
માટે આવા જે મહાન વ્યક્તિ જે છે, મહાન ભગવાન જે કહેવાય, જેની સૌથી પહેલા દુનિયાની અંદર એની પૂજા થાય છે.
બિલકુલ.
ગણપતિની પૂજા સિવાય કશું કામ થઈ શકતું નથી. તો આ વસ્તુની અંદર એવું શક્ય જ નથી કે એવું થવું જ ન જોઈએ. અને થવું છે તો હું એને બહુ સખત શબ્દોમાં વખોડું છું. અને હું તો દરેકે દરેક વ્યક્તિને કહેવું હોય કે ગણપતિ દાદા એમના જીવનમાં આવ્યા જ છે, એમનો જન્મ થયો છે તોય ગણપતિ પૂજા થઈ હશે, એમની જનોઈ છે તે પણ સોળ સંસ્કારમાં પણ પહેલા ગણપતિ દાદાની પૂજા થાય. કોઈ પણ જગ્યાએ કથા હોય, કોઈ પણ જગ્યાએ સારી વસ્તુ થતી હોય તો ગણપતિની પૂજા થાય છે. તો આ બાબતમાં જે પણ કોઈ લોકો હોય, જે પણ એની પાછળ હોય, એની પાસે જેનો પણ હાથ હોય, રાજકીય હોય, આર્થિક હોય, સામાજિક હોય, દેશનું હોય, વિદેશી હોય, કોઈ પણ લોકોની આ વસ્તુ ચલાવી ન શકાય, કોઈ પણ સંજોગોમાં ન ચલાવી શકાય. અને આવી વસ્તુ આજે આ થઈ છે તો કાલે બીજા ભગવાન ઉપર થશે, એના ભગવાનના ભક્તો ઉપર થશે, ભગવાન જે સંસ્કૃતિ છે એની પર થશે. તો આ વાત કોઈ પણ રીતે ચલાવી જ ના લેવી જોઈએ. અને હું તો અત્યારે તો આ મા શક્તિની ઉપાસનાનો સમય છે, એ મા શક્તિની અંબાના પહેલા પણ આપણે ગણપતિની પૂજા કરીએ છીએ અને આપણને ખબર છે કે વૈદિક રીતે, વૈજ્ઞાનિક રીતે તમે એક જેને ઓપરેશન કહેવાય એ પહેલા પહેલા આપણને એની સાબિતી છે દુનિયા સામે. તો આ જે વસ્તુ છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકાય. હું આજે બહુ અનિવાર્ય સંજોગોને લીધે બહુ દૂરથી જોડાયો છું અને એટલા માટે જોડાયો છું કે આ વસ્તુનો સખતમાં સખત શબ્દોમાં વખોડું છું. અને દરેકે દરેક વ્યક્તિએ અને દરેકે દરેક હું તો હું તો દરેક સરકારને ચેલેન્જ કરું છું કે હવે તમે નહીં કરો તો શું કરશો? આથી વિશે મારે કંઈ કહેવું નથી. તમે મને જે તક આપી એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી જી, જોડાવા માટે આભાર નગીનભાઈ. વૃષાંકભાઈ, આપણે જોયું છે કે જ્યાં જ્યાં આતંકવાદથી પીડિત પ્રદેશો અને દેશો છે દુનિયામાં, ત્યાં આત્મઘાતી હુમલાઓ થાય છે અને અનેક આત્મઘાતી હુમલાઓમાં સગીરોનો ઉપયોગ કરવામાં આવે છે. ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર વર્ષના છોકરા છોકરીઓનો ઉપયોગ કરવામાં આવે છે. મહિલાઓને પણ સુસાઇડ બોમ્બર તરીકે વાપરવામાં આવે છે. પણ આપણા દેશમાં આપણે એક વેલફેર સ્ટેટની ભાવના છે, આપણે સગીરોને, મહિલાઓ માટે વિશેષ જોગવાઈઓ છે, વિશેષ કાયદાઓ છે, પરંતુ એનો દુરુપયોગ કરીને જો આતંકવાદી, કટ્ટરવાદી, વિભાજનકારી કૃત્યો થવાના હોય તો આપને નથી લાગતું કે હવે કાયદાએ પણ એ દ્રષ્ટિએ વિચારવાની જરૂર છે?
જી, ચોક્કસથી ઘણા બધા કાયદાની અંદર સરકાર અત્યારે પરિવર્તન લાવી રહી છે, તો ચોક્કસથી જે ધર્મનિરપેક્ષતા છે, જે દરેક ધર્મને તેનો અધિકાર છે, એમ તે જ રીતે જો કોઈના ધર્મની લાગણી આવી રીતે આતંકવાદી કૃત્ય કહી શકાય કે આવી રીતનું કૃત્ય કરીને જો કોઈને ધર્મની લાગણી દુભાવતી હોય અને તેવા પ્રયાસો જો કરવામાં આવતા હોય, ભલે પછી સગીરાઓનો ઉપયોગ કરવામાં આવતો હોય કે સગીર બાળકોનો ઉપયોગ કરવામાં આવતો હોય, પણ કોઈના ધર્મની લાગણી સાથે આ રીતે જો વારંવાર ચેડા થતા હોય તો હવે સરકારે પણ જાગવાની જરૂર છે. સરકારે પણ આ દિશામાં ચોક્કસ વિચારવાની જરૂર છે અને કાયદાની અંદર પરિવર્તન કરવાની જરૂર છે કે જેનાથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. આ જે ઘટના અત્યાર સુધી બની ગઈ એના તો આપણે સાક્ષી બન્યા, પણ જો આટલી મજબૂતાઈથી સરકાર હોય, આટલી બહુમતીવાળી સરકાર હોય તો એ વસ્તુ ચોક્કસ વિચારવી પડે કે ભવિષ્યની અંદર જ્યાં પણ આપણી હિન્દુ સંસ્કૃતિની બહુમતી છે તો ત્યાં તો આ વસ્તુ ન જ થવી જોઈએ, આ ઘટના આવી ન જ બનવી જોઈએ.
જી, Neelam Vyas, B J P, closing remark.
જી, ચોક્કસથી સરકાર છે ને સખતથી સખત પગલાં લેશે અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીજીએ કર્યું છે કે કહ્યું છે કે જે પણ લોકોએ આ કૃત્ય કર્યું છે એમને છોડવામાં નહીં આવે અને અત્યારે એ સખતમાં સખત એવા પગલાં લેવામાં આવશે જેથી કરીને બીજી વાર કોઈ પણ આવું કૃત્ય કરતા અનેકવાર વિચારો કરશે.
જી, સામાન્ય માણસ શાંતિ ઈચ્છતો હોય છે, વેપારી લોકો સલામતી ઈચ્છતા હોય છે. શાંતિ, સલામતી, સ્થિરતા હોય ત્યાં ઇન્વેસ્ટમેન્ટ આવતું હોય છે. આ તમામ સમાજના લોકો સમજે છે. પણ જ્યારે કોઈ સ્થાપિત હિતોના કારણે અથવા વેસ્ટેડ ઇન્ટરેસ્ટ કે કોઈ ટાર્ગેટેડ એક્શન લેવામાં આવતું હોય ત્યારે પણ કેટલીક વાર આવું બનતું હોય છે અને હવે આગળ તપાસમાં ખ્યાલ આવશે કે આની પાછળ શું છે. રાજકીય વિશ્લેષક વૃષાંક જાની, ક્લોઝિંગ રિમાર્ક.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કહેવાય ને, તમે જે વાત કરી એ રીતે ગુજરાત એક ગુજરાત મોડેલ આ બનીને આખા વિશ્વની સામે આવ્યું છે, તો ક્યાંક ને ક્યાંક ગુજરાતના નામને ખરાબ કરવાના પણ આ રીતના પ્રયાસો એની અંદર થઈ શકે. તો આની અંદર એક દેશના કોઈ પણ ધર્મનિરપેક્ષ થઈને આપણે દેશના એક નાગરિક તરીકે સૌએ સાથે મળીને, સૌએ એકતાથી સાથે અને સાથે આવવું પડશે કે આ દેશનું, આ રાજ્યનું એક નામ જે શાંતિપ્રિય દેશ છે, શાંતિપ્રિય રાજ્ય છે, બસ તે રીતે જ એકતા, અખંડિતતા અને વિવિધતામાં એકતા જે આ દેશનું વર્ષોથી ચાલ્યું આવ્યું હતું સૂત્ર છે, બસ એ સાર્થક થાય એ દિશામાં આપણે બધાએ સાથે મળીને પ્રયાસ કરવા પડશે.
જી, નગીનભાઈ પ્રજાપતિ, ક્લોઝિંગ રિમાર્ક.
તો દરેકે દરેક પક્ષના વ્યક્તિઓને, સમાજના દરેકે દરેક માણસને, હું તો અનટુ the last માણસ એટલું જ નહીં, હું તો વિદેશીઓમાં પણ જે રહેતા આપણા લોકો છે એમણે પણ આની બહુ સખત રીતે નોંધ લેવી જોઈએ. નોંધ લેવી જોઈએ એટલું જ નહીં, અને સખતમાં સખત વસ્તુ વખોડવી જોઈએ. આ વિચાર આવ્યા પછી એને અમલમાં મૂકવો જોઈએ અને આ વસ્તુ તો કઈ રીતે ન ચલાવી શકાય, કારણ કે ગણપતિ દાદા તો દાદા છે આપણા. દરેકે દરેક પ્રસંગે અમે યાદ કરીએ છીએ અને દરેકે દરેક લોકોને અને સોળ સંસ્કાર કે ખાલી હિન્દુ સંસ્કૃતિ માટે નથી, એ બીજા બધા માટે પણ સોળ સંસ્કાર છે અને તે વખતે એમને યાદ કરવા પડે છે. માટે આવી ગુનાહિત, હું તો કહું છું ગુનાહિત કરતા પણ કહું છું, આવા દુષ્કૃત્યોને ક્યારે પણ કોઈ પણ જગ્યાએ સહન ન કરવા જોઈએ. અને હું તો દરેકે દરેક સરકારને, વિપક્ષને પણ કહું છું કે વિપક્ષ તમને પણ લગ્નમાં તો ગણપતિની પૂજા થઈ છે, તમારા સોળ સંસ્કારમાં થઈ, તો આને કઈ રીતે તમે ચલાવી શકો છો? અને જો ખરેખર તમારા દિલમાં તમારા દિલમાં જો ભગવાન વસતા હોય તો આ વસ્તુને કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકવી જોઈએ.
બિલકુલ
આવી મારી પોતાની અંતરની લાગણી છે.
જી,
Thank you very much Saraswati Chandraji, આપને મને.
બિલકુલ આ વાત ચલાવી શકાય એવી નથી અને કડકમાં કડક પગલાં લેવાય જે લેવાઈ રહ્યા છે એ જરૂરી છે. આપ સૌ આ ગંભીર ચર્ચામાં જોડાયા એ બદલ આપ સૌનો આભાર, ધન્યવાદ. તો મિત્રો, આપનો શું અભિપ્રાય છે અમને બુલેટિન ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ પર લખી જણાવજો અને આપ સૌને ગણેશોત્સવની શુભકામનાઓ. જય ગણેશ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.